dhoran આઠ, વિષય ગણિત, svadhyay ત્રણ, chatushkonani samaj. આ વિડીયોમાં આપણે પાકી નોટમાં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay ત્રણ પોઈન્ટ બેના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay ત્રણ પોઈન્ટ બે, દાખલા નંબર પહેલો, નીચેની આકૃતિમાં એક્સ શોધો. તો આપને અહીં આકૃતિ આપેલી છે, તેમાં એક્સની કિંમત જે છે તે આપણે શોધવાની છે. તો કે આ બહિષ્કોણ જે છે, તો કે આપણી પાસે ત્રણ બહિષ્કોણ છે, તેમાં બે બહિષ્કોણના આપણી પાસે માપ છે અને ત્રીજા બહિષ્કોણનું માપ આપણે શોધવાનું છે. તો ઉકેલ મેળવીએ આપણે. આકૃતિના બધા બહિષ્કોણના માપનો સરવાળો બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો કે એક્સ વત્તા એકસો ને પચીસ અંશ વત્તા એકસો ને પચીસ અંશ બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો કે એકસો ને પચીસ એકસો પચીસનો સરવાળો થશે બસો ને પચાસ અંશ. તો એક્સ વત્તા બસો ને પચાસ અંશ બરાબર ત્રણસો ને સાઠ અંશ. હવે આ બસો ને પચાસ અંશને બરાબરની આપણે જમણી તરફ લઈ જઈએ તો અહીં જે પ્લસ છે તો જમણી તરફ જશે તો તેની નિશાની ફરી જશે, તો તે માઇનસ થઈ જશે. તો થશે એક્સ બરાબર ત્રણસો ને સાઠ અંશ ઓછા બસો ને પચાસ અંશ. ત્રણસો ને સાઠમાંથી આપણે બસો ને પચાસને બાદ કરીશું તો વધશે શું? તો કે એક્સ બરાબર એકસો ને દસ અંશ. આમ આકૃતિમાં એક્સ જે બહિષ્કોણ છે તેની કિંમત આપને મળે છે એકસો ને દસ અંશ. બીજી આકૃતિ જે છે તેમાં અહીં બહિષ્કોણ આપેલા જે છે તો તે બહિષ્કોણ અહીં કાટકોણ છે, અહીં કાટકોણ એટલે કે નેવું અંશનો ખૂણો છે, અહીં સાઠ છે, સિત્તેર છે અને અહીં આપણે એક્સની કિંમત જે છે એ મેળવવાની છે. તો મેળવીએ ઉકેલ આપણે. તો કે આકૃતિમાં એક બહિષ્કોણ નેવું અંશ છે અને બીજો અંતઃકોણ નેવું અંશ થશે. આકૃતિમાં બે બહિષ્કોણ નેવું અંશના છે, તો કે અહીં આ એક અને આ બે, બે બહિષ્કોણ જે છે તે નેવું અંશના છે. તો કે આકૃતિના બધા બહિષ્કોણના માપનો સરવાળો બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો કે એક્સ વત્તા નેવું અંશ વત્તા સાઠ અંશ વત્તા નેવું અંશ વત્તા સિત્તેર અંશ બરાબર ત્રણસો ને સાઠ અંશ થશે. તો કે અહીં આ બધાનો સરવાળો કરશું તો કે એક્સ વત્તા ત્રણસો ને દસ અંશ બરાબર ત્રણસો ને સાઠ અંશ. તો કે અહીં ત્રણસો ને દસ છે ને બરાબરની જમણી તરફ લઈ જઈએ તો અહીં પ્લસ છે, બરાબરની જમણી તરફ તે માઇનસ થઈ જશે. તો કે એક્સ બરાબર ત્રણસો ને સાઠ અંશ ઓછા ત્રણસો ને દસ અંશ. ત્રણસો ને સાઠ અંશમાંથી આપણે ત્રણસો ને દસ અંશને બાદ કરીએ તો વધશે શું? તો કે ભાઈ પચાસ અંશ. આમ એક્સની કિંમત આપને મળે છે પચાસ અંશ. તો કે આકૃતિમાં જે આ એક્સ અંશનો બહિષ્કોણ છે તે પચાસ અંશનો છે. દાખલા નંબર બે, નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. એ રકમ છે નવ બાજુ. ઉકેલ મેળવીએ તો કે અહીં બહુકોણને નવ બાજુ છે, તેથી એન બરાબર આપણે નવ લઈશું.
નવ બાજુવાળા બહુકોણના બહિષ્કોણની સંખ્યા પણ નવ જ હોય. તો કે આ નિયમિત બહુકોણ છે, તેથી તેના દરેક બહિષ્કોણનું માપ પણ આપણે સરખું હોય છે, સરખું હોય. હવે બહુકોણના બધા બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો ને સાઠ અંશ થાય. તેથી કરી નવ બાજુવાળા બહિષ્કોણના દરેક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો ને સાઠ અંશ એના છેદમાં એન. ગણતરી કરીએ આપણે તો કે ભાઈ નવ બાજુ છે તો કે ત્રણસો ને સાઠ અંશ છેદમાં નવ, તો ભાગાકાર કરશું આપણે તો મળશે આપણે ચાલીસ અંશ. તો તે બહિષ્કોણનું જે માપ આપને મળશે તે હશે ચાલીસ અંશ. બી રકમ છે પંદર બાજુ. ઉકેલ મેળવીએ. અહીં બહુકોણને પંદર બાજુઓ છે, તેથી એન બરાબર પંદર લઈશું. પંદર બાજુવાળા બહુકોણના બહિષ્કોણની સંખ્યા પણ પંદર હોય. આ નિયમિત બહુકોણ છે, તેથી તેના દરેક બહિષ્કોણનું માપ પણ સરખું હોય. હવે બહુકોણના બધા બહિષ્કોણોના માપનો સરવાળો તો કે ત્રણસો ને સાઠ અંશ થાય છે. તેથી પંદર બાજુવાળા બહુકોણના દરેક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો ને સાઠ એના છેદમાં એન. એની કિંમત મૂકીએ તો કે ત્રણસો ને સાઠ અંશ એના છેદમાં પંદર, ભાગાકાર કરીએ તો આવશે ચોવીસ અંશ. આમ તે બહુકોણમાં બહિષ્કોણનું માપ જે છે એ ચોવીસ અંશ હશે. દાખલા નંબર ત્રણ, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ ચોવીસ અંશ થાય? ઉકેલ મેળવીએ આપણે. અહીં બહુકોણ નિયમિત છે, તેથી તેના દરેક બહિષ્કોણનું માપ સરખું હોય. બહુકોણના બધા બહિષ્કોણોના માપનો સરવાળો ત્રણસો ને સાઠ અંશ થાય છે. તો કે હવે આ બહુકોણના બહિષ્કોણનું માપ ચોવીસ અંશ છે, તેથી કરી આ બહુકોણના ખૂણાઓની સંખ્યા ત્રણસો ને સાઠ એના છેદમાં ચોવીસ અંશ બરાબર મળે છે પંદર. તો કે આ નિયમિત બહુકોણને જેટલા ખૂણા તેટલી બાજુ હોય, તેથી કરી આ બહુકોણને કુલ પંદર બાજુઓ છે. દાખલા નંબર ચાર, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને પાસઠ અંશ થાય? ઉકેલ મેળવીએ આપણે. બહુકોણ નિયમિત છે અને તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને પાસઠ અંશ છે, તેથી કરી બહુકોણના દરેક બહિષ્કોણનું માપ બરાબર એકસો ને એંસી અંશ ઓછા એકસો ને પાસઠ અંશ બરાબર મળશે પંદર અંશ. બહુકોણના બધા બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો ને સાઠ અંશ થાય છે, તેથી કરીને બહુકોણની બાજુઓની સંખ્યા બરાબર ત્રણસો ને સાઠ અંશ એના છેદમાં પંદર અંશ એટલે કે ચોવીસ. તો કે આ બહુકોણને કુલ ચોવીસ બાજુઓ છે. દાખલા નંબર પાંચ, તેમાં એ એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ બાવીસ અંશ હોય?
ઉકેલ મેળવીએ આપણે. આ બહુકોણના બહિષ્કોણનું માપ બાવીસ અંશ છે, તેથી કરીને બહુકોણની બાજુઓની સંખ્યા બરાબર ત્રણસો ને સાઠ અંશ એના છેદમાં બાવીસ અંશ. તો તેનો ભાગાકાર કરીએ આપણે તો કે એકસો ને એંસી અંશના છેદમાં આપને અગિયાર અંશ મળશે. જો આ બહુકોણ એ નિયમિત બહુકોણ હોય તો તેની બાજુઓની સંખ્યા એ પૂર્ણ અંકમાં મળે, પણ અહીં એકસો ને એંસી અંશના છેદમાં અગિયાર અંશ એ પૂર્ણ સંખ્યા નથી, તેથી કરીને ના નિયમિત બહુકોણ બહિષ્કોણનું માપ બાવીસ અંશ ન હોઈ શકે. દાખલા નંબર પાંચ, તેની બી રકમ છે. શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે? કેમ? ઉકેલ મેળવીએ આપણે. આ બહુકોણના અંદરના ખૂણાનું માપ બાવીસ અંશ છે, તેથી કરીને બહુકોણના બહિષ્કોણનું માપ તો કે એકસો ને એંસી અંશ ઓછા બાવીસ અંશ બરાબર એકસો ને અઠ્ઠાવન અંશ થાય. બહુકોણની બાજુઓની સંખ્યા બરાબર ત્રણસો ને સાઠ અંશ એના છેદમાં એકસો ને અઠ્ઠાવન અંશ બરાબર આપણે એનો ભાગ પાડીએ તો કે એકસો ને એંસી અંશ એને છેદમાં ઓગણએંસી અંશ વધશે. જો બહુકોણ એ નિયમિત બહુકોણ હોય તો તેની બાજુઓની સંખ્યા એ પૂર્ણ અંકમાં મળે, તો તેથી કરીને એકસો ને એંસી અંશના છેદમાં ઓગણએંસી અંશ એ પૂર્ણ સંખ્યા નથી, તેથી કરીને ના નિયમિત બહુકોણના અંતઃકોણનું માપ બાવીસ અંશ ન હોઈ શકે. દાખલા નંબર છઠ્ઠો, એમાં એ નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? કેમ? ઉકેલ મેળવીએ આપણે કે નિયમિત બહુકોણની બાજુઓની સંખ્યા ઓછામાં ઓછી ત્રણ હોય, કારણ કે ત્રણ બાજુ સિવાય જે છે બે બાજુ હોય તો તે બહુકોણ બને નહીં, કારણ કે તે ખુલ્લી ખુલ્લી રહી જાય. તો બહુકોણમાં શું થશે? તો કે રેખાખંડનો બનેલો હોય અને તે બંધ હોવો જોઈએ, તો બે ખૂણાવાળી આકૃતિ ક્યારે પણ બંધ રહી શકે નહીં. તો બંધ કરવા માટે આપણે ઓછામાં ઓછા ત્રણ ખૂણા હોવા જોઈએ, માટે નિયમિત બહુકોણની બાજુઓની સંખ્યા ઓછામાં ઓછી ત્રણ હોય, તેથી કરી ત્રણ બાજુઓ વાળો નિયમિત બહુકોણ એ સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ તો કે સાઠ અંશ છે, તો નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ ઓછામાં ઓછું સાઠ અંશ હોઈ શકે. દાખલા નંબર છ, એનો બી, નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે? ઉકેલ મેળવીએ આપણે તો કે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ વત્તા તેના બહિષ્કોણનું માપ બરાબર એકસો ને એંસી અંશ થાય. હવે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ ઓછામાં ઓછું આપને સાઠ અંશ મળે, તેથી કરીને બહુકોણના બહિષ્કોણનું વધુમાં વધુ માપ બરાબર એકસો ને એંસી ઓછા સાઠ એટલે આપને એકસો ને વીસ અંશ હોય, તો આપને નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ એકસો ને વીસ અંશ એ મળી શકે.
આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.